શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી silai sakhi ચેનલમાં. અને આ તમે જોઈ શકો છો, બ્લાઉઝમાં આપણે કેનવાસ લગાડીને રેડી કર્યું છે. તો ઘણાને પ્રોબ્લેમ આવે છે કે બ્લાઉઝ એકદમ પરફેક્ટ કટિંગ કર્યા પછી પણ શોલ્ડર આવી રીતના એક સાઈડ ઉતરી જાય છે, ગળા ઢીલા પડી જાય છે. તો મેઇન પ્રોબ્લેમ ક્યાં આવે છે એ આજે આપણે આજના વિડીયોમાં જોશું. થોડીક ટિપ્સ છે જે ધ્યાન રાખવા જેવી છે કે તમને આગળ ભવિષ્યમાં બ્લાઉઝ લગાડમાં ગળા લગાડતી વખતે પ્રોબ્લેમ ના આવે, તમારા ગળા એકદમ પરફેક્ટ બેસી રહે અને એકદમ ફિનિશિંગવાળું કામ થાય. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે આગળ જોઈ લઈએ કે શું ટિપ્સ છે. ફ્રેન્ડ્સ, જે બ્લાઉઝ હોય છે એના ગળામાં કેનવાસ કેવી રીતના લગાડવાનો. ઘણાને બ્લાઉઝ કટિંગ એકદમ પરફેક્ટ કર્યું હોય પણ શું થાય છે કે જ્યારે કેનવાસ લગાડવાનું આવે ને કેનવાસ લગાડાઈ જાય પછી બ્લાઉઝ છે શોલ્ડર પરથી આવી રીતના નીચે સરકી જાય છે, ગળા ઢીલા થઈ જાય છે. બ્લાઉઝ એકદમ પરફેક્ટ કટિંગ કર્યું હોય, કોઈ જાતની ક્યાંય પ્રોબ્લેમ ન હોય છતાંય બ્લાઉઝમાં શોલ્ડર ઉતરી જાય. તો મેઇન પ્રોબ્લેમ જે આપણે આ કેનવાસ હોય છે, કેનવાસ કટિંગ કર્યો હોય ત્યારે આવે છે. તો કેનવાસ જે ગળાની અંદરનો જે છે એ આપણે કેવી રીતના કટિંગ કરવાનો એ આજે આપણે જોવાના છે. તો ફ્રેન્ડ્સ, આ જે અસ્તરવાળું બ્લાઉઝ છે અને આ જે વચ્ચેનો ભાગ છે, આ તમે જોઈ શકો છો. બ્લાઉઝ કાપ્યા પછી જે આ વચ્ચે અસ્તર આવે છે એ છે. આ અસ્તર જે છે એ આપણે ફેંકવાનું નથી, સીધા પાર્ટમાં બતાવી દઉં ફ્રેન્ડ્સ. આ તમે જોઈ શકો છો, આખું બ્લાઉઝ રેડી કરીને રાખ્યું છે. ગળામાં આપણે આ અસ્તર અને બ્લાઉઝનું કપડું ચીટકાવીને. તો આ જે વચ્ચેનો પાર્ટ છે, તમે ડ્રેસ સીવો કે બ્લાઉઝ સીવો, જે ગળાનો અંદરનો શેપ કટિંગ કર્યા પછી આ જે અંદરનો પાર્ટ નીકળે છે એ ક્યારે પણ ફેંકવાનો નહીં. એના પરથી તમે કેનવાસ કટ કરો તો ક્યારે પણ તમારા શોલ્ડર ઉતરતા નથી કે ગળું આગળ પાછળ થતું નથી. તો આ તમે જોઈ શકો છો, જે અંદરનો પાર્ટ છે એ આપણે આવી રહ્યો, એ આપણે લઈ લીધો છે. હવે એના પરથી જ આપણે કેનવાસ કટ કરવાનો છે. એના પરથી તમે ક્યારે પણ કેનવાસ કટ કરીને લગાડો તો એકદમ પરફેક્ટ જ ગળું બેસી જાય છે. તો આપણે કેનવાસ માટે ગળામાં કેનવાસ લગાડવા માટે કેનવાસ લઈ લીધો છે. તો કેનવાસને ડબલ પાર્ટમાં આપણે ફોલ્ડ કરી દઈશું. તો આ ડબલ પાર્ટમાં કેનવાસ ફોલ્ડ કરી દીધો છે. ફોલ્ડવાળો ભાગ આપણા તરફ રાખ્યો છે અને આ જે ગળું છે એને પણ ડબલ ફોલ્ડ કરી દીધું છે અને એનો પણ જે બંધવાળો પાર્ટ છે એ આપણા તરફ રાખ્યો છે. અને એકદમ પરફેક્ટ કિનારી ટુ કિનારી આવી રીતના આપણે જે ગળું છે એ કેનવાસ પર મૂકી દેવાનું છે. અને હવે આપણે કોર્નર પર માર્કિંગ કરી લઈશું. એકદમ પરફેક્ટલી મૂકવાનું છે, ધ્યાન રાખવાનું, જરા પણ કિનારી સરકવી ન જોઈએ. કિનારી સરકી જશે તો ગળું સ્પ્રેડ થઈ જશે, ફેલાઈ જશે અને જે ગળું છે એ ઉતરવા લાગશે. તો આ તમે જોઈ શકો છો, એકદમ જે કપડાની સાઈડ છે એના પરથી આપણે માર્કિંગ કરવાની છે, એટલે આપણું ગળું એકદમ પરફેક્ટલી જ બેસી જાય.
તો આ તમે જોઈ શકો છો ડોટ પોઈન્ટ પર. હવે આપણે થોડીક માર્કિંગ ડાર્ક કરી દઈએ એટલે વ્યૂઅર્સને પ્રોબ્લેમ ના આવે જોવામાં. તો આજે માર્કિંગ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ એક્ઝેક્ટલી જે આ કપડું હતું એ મૂક્યા પછી જે સાઈડમાં જે કિનારી છે એના પર આપણે માર્કિંગ કરી દીધું છે. હવે આપણે આ જે પાર્ટ છે એ કટ કરી લેશું. ઘણાને ઇશ્યુ હોય છે કે કેનવાસવાળા જ્યારે ગળા લગાડવાના આવે ત્યારે ડ્રેસ હોય કે બ્લાઉઝ હોય, ગળા ઢીલા પડી જાય છે, શોલ્ડર ઢીલા પડી જાય છે. તો હંમેશા ધ્યાન રાખવાનું કે જે ગળું કટ કર્યું હોય કપડામાં એ અંદરનો જે પાર્ટ હોય છે એ આપણે રહેવા દેવાનો અને એ છેલ્લેકના આપણે કેનવાસ પર રાખી અને કેનવાસ કટ કરવાનો, એટલે ક્યારે પણ ગળું ઉતરવાના કે ગળા ઢીલા પડવાના પ્રોબ્લેમ નથી આવતા. હવે આપણે જેટલી પટ્ટી મારવી હોય એ પ્રમાણે આપણે કેનવાસ કટ કરી લઈશું. આપણે લગભગ 1.5 ઇંચની પટ્ટી મારીએ છીએ, 5 ઇંચ અંદર દબામાં વયું જાય અને 1.25 ઇંચનો પટ્ટો બહાર રહે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ગળું કટ કરી લીધું છે. તો આ તમે જોઈ શકો છો આપણું ગળું કટ કરીને રેડી થઈ ગયું છે. હવે જે અસ્તરનો ટુકડો હતો એ લઈ લીધો છે અને હવે આપણે આ કેનવાસ છે એ ચીટકાવવાનો છે કપડા પર. કપડું ઓછું હતું એટલે આપણે વચમાં જોઈન્ટ મારી દીધો છે. જોઈન્ટ મારી અને હંમેશા ક્યારે પણ આપણે જોઈન્ટ મારીએ તો આવી રીતના પછી વચમાં કાતર કરી દેવાની, મતલબ ગુજરાતી ભાષામાં આને કાતર કહેવાય. વચ્ચેથી આવી રીતના ફાળિયા કરી દેવાના, બે ફાળિયા કરી દીધા એટલે કપડું એકદમ બરાબર બેસી જાય. હવે આના પર આપણે ઇસ્ત્રી મારી દઈશું વ્યવસ્થિત. ફાળિયા કરવા જરૂરી છે, હંમેશા ધ્યાન રાખવાનું જ્યારે આપણે આવી રીતના જોઈન્ટ મારતા હોય. અમુકમાં ફાળિયા કરવા પડે, અમુકમાં ન કરવા પડે, પણ આવી રીતના તમે કરી દો તો કપડું ફાટવાના કે સિલાઈમાંથી નીકળવાના ચાન્સીસ ઓછા હોય છે. તો ફ્રેન્ડ્સ, હવે જે આ કેનવાસ માટે જે વચ્ચેનો ગળાનો પાર્ટ હતો એ આપણે પહેલાં પાથરી દઈશું. આ ન પાથરો તો પણ ચાલે, પણ એકદમ પરફેક્ટ તમને ગળું જોતું હોય તો આ પાથરી દો તો એકદમ પરફેક્ટ ગળું આવી જાય છે. તો હવે તો ફ્રેન્ડ્સ, હવે આ આપણે ચીટકાવ્યા પછી આ કેનવાસ એ મૂકવાનો છે. તો કેનવાસમાં ધ્યાન રાખવાનું, જે ચમકવાળો ભાગ છે આ એમાં ગુંદર હોય છે તો એ ભાગ નીચે રાખવાનો અને આવી રીતના એકદમ પરફેક્ટલી જે આપણે કપડું પાથર્યું છે એની કિનારી ટુ કિનારી આપણે આવી રીતના જવા દેવાનું છે. ફક્ત જે ગુંદરવાળો ભાગ છે એ ધ્યાન રાખવાનો કે નીચે કપડાં પર આવે. તો આ આપણે ગળું એકદમ પરફેક્ટલી ચીટકી જશે. તો ક્યારે પણ આવી રીતના તમે કરો તો કોઈ પણ જાતના ગળામાં ઇશ્યુ નથી આવતા. આપણો કેનવાસ એકદમ જ ચોંટી ગયો છે. આ તમે જોઈ શકો છો, આપણો કેનવાસ ચોંટી ગયો છે. હવે આપણે કટ કરી અને બ્લાઉઝમાં આને લગાડવાનો છે. તો દાબનું કપડું છોડી, દાબ કરતાં થોડુંક વધારે કપડું છોડી અને આપણે આવી રીતના કટ કરી લેશું. આ રફલી આપણે કટ કરીએ છીએ. તો આ તો ટોટલી રફલી કટ કરવાનું છે. સિલાઈ લાગી ગયા પછી જે પણ એક્સ્ટ્રા કપડું હશે એ આપણે પાછળથી ઉડાડી દઈશું. અને જે આ વચ્ચે કપડું છે એ પણ આપણે કાઢી લઈશું, એની પણ આપણને જરૂરત નથી. અને કેનવાસની જે કિનારી છે ત્યાંથી આપણે કપડું કટ કરી લેવાનું છે. ગળા બનાવતી વખતે અમુક નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખો તો ક્યારે પણ બ્લાઉઝ હોય કે ડ્રેસ હોય, કોઈમાં પણ ક્યારે પણ શોલ્ડરમાં કે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો. તો આપણું આ કપડું છે કાપાઈને રેડી થઈ ગયું છે. ને હવે આપણે કપડામાં કેવી રીતના લગાડવાનું આ કેનવાસ એ પણ બતાવી લઈશું. તો આપણે આ દોરો બોરો ચડાવીને મશીન રેડી રાખ્યું છે અને હવે આપણે આને ફોલ્ડ કરવાનું છે. જે કેનવાસ છે એને ફોલ્ડ કરવાનું છે, ગળું ફોલ્ડ કરવાનું, કપડું ફોલ્ડ કરવાનું છે અને દાબની સિલાઈ મારતા જવાનું છે. એક હાથેથી કપડામાં અંદર તરફ પ્રેશર આપવાનું છે, એટલે ચપટી દેવાની છે, એટલે બરાબર ગળું ચોંટી જાય. તમે જોઈ શકો છો. અને જ્યાં ટોકવાળો ભાગ આવે ત્યાં કપડું ઉપરા ઉપરી મૂકવાનું છે.
તો જે પણ એક્સ્ટ્રા કપડું તમે જોઈ શકો છો આની અંદર, એ આપણે કટ કરી દેવાનું છે. કટ કરતી વખતે ધ્યાન રાખવાનું કે કેનવાસ કટ ન થઈ જાય. કાતરના આગળના ભાગથી કટ કરવાનું છે. તો આ તમે જોઈ શકો છો, ટોટલી દાબની આપણે સિલાઈ મારી દીધી છે કપડા પર. હવે જે બ્લાઉઝનું કપડું છે, જે બેક સાઈડનું ગળું છે, એમાં આપણે આ કેનવાસ લગાડવાનો છે. તો જે સીધો ભાગ છે આપણા તરફ રાખવાનો છે અને કેનવાસમાં ઊંધો ભાગ છે, કેનવાસ છે એ આપણા તરફ રાખવાનો છે. એટલે બેઉ જે અંદરના ભાગ છે એ સીધા રાખવાના છે. અને હવે પહેલાં જે આ સેન્ટર પોઈન્ટ છે એ સેન્ટર પોઈન્ટ આપણે વ્યવસ્થિત આવી રીતના મૂકી દઈશું અને કેનવાસ આવી રીતના માપી લઈશું અને જ્યાં બ્લાઉઝનું શોલ્ડર હોય ત્યાંથી આપણે સિલાઈ મારવાનું ચાલુ કરી દઈશું અને દાબની સિલાઈ મારવાની છે. થોડું થોડું રાઉન્ડ ફેલાવતા જશું, ક્યાંય ખેંચવાનું નથી ફ્રેન્ડ્સ આની અંદર. અને જ્યાં ટોકવાળો ભાગ આવે ત્યાં મશીન આપણે ફેરવી લેવાનું છે અને પાછી દાબની સિલાઈ આપણે રાઉન્ડમાં અને એવી રીતના મારી દેવાની છે એકદમ પરફેક્ટલી. તો આપણું આ કેનવાસ છૂટી ગયો છે, કેનવાસ લગાડી દીધો છે ફ્રેન્ડ્સ આપણે. અને હવે જે આ સેન્ટરનો પોઈન્ટ, સેન્ટરનો પાર્ટ છે ત્યાં આપણે ચટકો મારશું, એક કટ મારી દઈશું, એટલે જ્યારે આપણે કેનવાસ ઉથલાવીએ ત્યારે પ્રોબ્લેમ ના આવે. અને જેટલા પણ આ રાઉન્ડ શેપના ભાગ છે ત્યાં પણ આપણે ચટકા મારવાના છે, કેમ કે જ્યારે આપણે કેનવાસ પલટી કરશું ત્યારે અહીંયાથી ખેંચાશે. જે રાઉન્ડ શેપ અંદર તરફ આવ્યો હોય ત્યાં ચટકા મારો, કાં તો પછી એક કટ લગાવી દો. તો જે પણ શેપવાળા પાર્ટ હશે ત્યાં આપણે આવી રીતના ચટકા મારવા પડશે. બેવ સાઈડમાં આપણે એવી રીતના જ કરી લઈશું.
कसे डझन बॅग आहे?
તો બેવ સાઈડમાં આપણે ચટકા મારી લીધા છે, એટલે આપણે જ્યારે કેનવાસ ઉથલાવીએ ત્યારે અહીંયાથી ખેંચાણ ના આવે. અને હવે કેનવાસને ફોલ્ડ કરી અને નખની મદદથી થોડુંક દબાવી દેવાનું છે, જેથી એકદમ ફિનિશિંગવાળું આપણું ગળું બેસી જાય.
તમારે લેસ લગાડવી તો તમે લેસ પણ લગાડી શકો છો આના પર, પણ આપણે આજે લેસ બેસ કાંઈ લગાડવાના નથી, સાદું ગળું છે નોર્મલ. હવે આપણે આના પર કિનારીની એક સિલાઈ મારી દઈશું અને ધીરે ધીરે આ રીતના શેપ દેતા જશું. અને ક્યારે પણ કપડું ફેરવો ત્યારે સોય કપડામાં હોવી જોઈએ, જેથી કપડું સરકી ન જાય. બાકી સોય અધ્ધર હશે તો કપડું આપણું સરકી જશે, તો ફિનિશિંગ જેવું કામ નહીં લાગે. જે સેન્ટરવાળો પોઈન્ટ છે ત્યાં આપણે સોય નીચે કરી અને કપડું થોડું ફેરવી દઈશું. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો? જે ઘણાને કેનવાસ લગાડવામાં પ્રોબ્લેમ આવે છે કે ગળા ઉતરવાના પ્રોબ્લેમ આવે છે, એને રિલેટેડ આપણો વીડિયો હતો આજનો. તો ફ્રેન્ડ્સ, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન દબાવી દેજો. તો આ તમે જોઈ શકો છો આપણું ગળું લાગીને એકદમ રેડી થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો આપણું ગળું લાગીને એકદમ જ રેડી થઈ ગયું છે. આ બેક સાઈડથી પણ જોઈ શકો છો.